જય માતાજી મિત્રો. હું અને સરસ મજાનું અત્યારે લાઈવ એટલા માટે કરવું પડ્યું, ઘણા બધા મિત્રોના આજે જન્મદિવસ છે. તો આજે અમારે ત્યાં કૃષ્ણાબેન આવ્યા છે, એમના હસબન્ડ અમેરિકા છે, એમનો જન્મદિવસ છે. એટલે કેક ને બાળકો માટે સાબુ, નાવાનું સાબુ, પછી ઉલ્યું બ્રશ ને એવું બધું લઈને આવ્યા છે. એટલે કે બાપુ અહીં કેક કાપીએ. તમે સારું, કશો વાંધો નહીં, અમારા બાળકો જોડે મજા કરો. એટલે સરસ મજાની કેક લઈને આવ્યા છે અને બાળકો માટે રોજિંદા જે જોઈએ એ સામાન લઈને આવ્યા છે. બેટા હેડો બે જાઓ. તમે જોઈ શકો છો કે બાળકો માટે પેન, પેન્સિલ, સંચો સરસ મજાનું. તમે જોઈ શકો છો કે બાળકો માટે ધોવાનો સાબુ, નાહવાનો સાબુ, પછી પેન, પેન્સિલ, સંચો, ફૂલપટ્ટી, આવી કીટ બનાવીને લાવ્યા છે તમામ બાળકો માટે. અને સાથે સાથે બ્રશ તમે જોઈ શકો છો કે દરેક છોકરા માટે બધું લાયા છે, તમે જોઈ શકો છો. અને આજે એમના હસબન્ડનો જન્મદિવસ છે કૃષ્ણાબેનના. હા, વગાડો બેટા. અને મહેમાન શ્રી પણ આવ્યા છે. બાળકો જમવાનું બનાવી રહ્યા છે, દીકરીઓ બેસી રહી છે. Happy birthday. એમના ઘરવાળા વર્તી નહીં, તમે ખવડાવો કેક. આવો આવો, જાઓ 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 જાઓ, ઉભા થાઓ, જાઓ. એમના ઘરવાળા વર્તી નહીં ખવડાવો, જાઓ. તમે મા બાપ થયા.
કેટલા કેટલા 30-30 મિનિટ ના ઉતાર.
બેટા, ઓએ ધીમો વોલ્યુમ કર બેટા, બંધ કરી દેજો બેટા. બેટા, કૃષ્ણાબેનને thank you કહી દો અને એમને કહેતા રહો કે આવતા રહેવાનું અહીંયા આગળ. વગાડ બેટા, વાંધો નહીં. હા, વગાડો. કૃષ્ણાબેન, તમને કેમનો વિચાર આવ્યો કે અમારી હોસ્ટેલે આવી સેવા આલવી છે? અને આજે બર્થડે કોનો છે અને એ કઈ છે? અમેરિકા. તમારા કૃષ્ણાબેનનો વિચાર બહુ સારો છે કે અમારા બાળકો સાથે આજે એમના હસબન્ડનો બર્થડે અહીંયા આગળ ઉજવ્યો છે અને અમારા બાળકોને મોર્નિંગ જે કીટ આવે એ આપી છે, પેન, પેન્સિલ, સંચો, એ તમામ સેવા આપી છે. અને મહેમાનશ્રી પણ રોજે રોજ આયા જ કરે છે. નવા નવા બાળકો પણ આયે રાખે છે, કેમ કે હવે રક્ષાબંધન આવી એટલે બાળકો ધીમે ધીમે ઓછો થશે. બધાને કેક ખવડાવીને જ જજો તમારી રીતે. બેટા, કેક અતાર ખા, કેક આપી દો ને અતાર.
એટલે અમારી મગજ મારી જ જાય કા બાપુ.
ના ના, ખાઈ લો, ખાઈ લો, અતાર ખાઈ લો ભાઈ. હોજે પાછું બીજું ગર્યું આઈટમ છે. તો સરસ મજાના અમારા બાળકોને આ સરસ મજાની કીટ આપી છે અમારા કૃષ્ણાબેને. તો thank you so much Krishnaben, કે અમારા બાળકોને તમે સરસ મજાની કીટ આપી છે કે રોજિંદા લાઈફમાં જેની જરૂર હોય છે એ તમે કીટ આપી. Thank you so much. અને શું કહેવાય, નામ ભૂલી ગયો તમારા હસબન્ડનું, એમને ખૂબ ખૂબ આભાર કે સરસ મજાનું અમારા બાળકોને સરસ મજાની કીટ આપીને તમને સારો વિચાર આવ્યો કે આ હોસ્ટેલે તમારે આપવા જેવું છે. Thank you so much. તો મિત્રો, તમે પણ આ રીતે બર્થડે સેલિબ્રેટ કરી શકો છો, બાળકોને જમવાનું આપી શકો છો.
અને તમે પણ આ રીતે સેવા કરી શકો છો. તો મળીએ, હજુ સાંજે જમવાનો સમય હજુ વાર છે. બીજું લાઈવ સાંજે કરીશું એટલે તમને લાઈવમાં મળતા રહીશું. હજુ કલાક જમવાની વાર છે, કારણ કે રોજે રોજ બાળકોને આ રીતે દાતાઓ આવતા રહે છે. રોજે કંઈ નાસ્તો ખવડાવતા હોય અને રોજે રોજ આવું ચાલતું જ રહેતું હોય છે. એટલે બાળકોને શું કહેવાય, જમવાનું થોડું વહેલું મોડું થાય તો પણ ચિંતા નથી હોતી. તો thank you so much Krishnaben, તો તમે તમારા હસબન્ડનો જન્મદિવસ અહીંયા ઉજવ્યો. તો મળીએ મિત્રો સાંજે જમવાના સમયે લાઈવમાં. બને એટલે વિડીયોને શેર કરજો અને બને એટલો સાથ સહકાર આપતા રહેજો. આપણે આણંદ જિલ્લાનું adas ગામ છે, adas Sudan road નહેર પાસે આપણું હોસ્ટેલ છે. તો અવશ્ય વિઝિટ કરજો, અમારા બાળકો સાથે આનંદ કરજો અને તમે પણ ભોજનના દાતા બની શકો છો. તો મળીએ સાંજે લાઈવમાં. જય માતાજી.